જો ફેમિલી, તો અત્યારે વાગી રહ્યા છે 9:30 અને બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આજે મને એમ થયું કે તમારી સાથે હું એક વસ્તુ શેર કરું કે તનુ ભાભી આખો દિવસ ફ્રી હોય કે કાંઈ કરે છે કે શું કરે છે એમ. તો એ સવારે કામ કેટલા 5 વાગે, બધાને બહુ ઇન્ટરેસ્ટ હોય તનુની લાઈફમાં, તો મેં ચાલો એનો એ શેર કરી. તો એ પણ છે ને તે થોડું ઘણું કામ કરે આજકાલ. તો સવારના મોર્નિંગમાં એને થોડુંક ટાઈમ મળે તો કે હું અમારા ઘરની બાજુમાં જ બધું મળે છે એટલે કરીએ, નકા તો શું કરીએ આપણે. તો ચલો હું તમને બતાવું કે એ ઘરમાં બેઠે બેઠે શું કરે છે એમ, પેકિંગનું કામ કરે એક. તો જુઓ, પહેલાં તો તમે ખાલી જોઈ લ્યો, પછી આગળ વધીએ. એલચી છે આ, અને આ છે ને આની અંદર કેટલી પાંચ પાંચ, હા, ક્યારેક 5 આવે ભરવાની, ક્યારેક 10, ક્યારેક 12, કાં નક્કી ન હોય એમ. હવે જો પહેલાં તો આવી રીતે એક પ્લાસ્ટિક હોય ના નોર્મલી, એના અંદર આ પુઠ્ઠો નાખે આમ. આ પુઠ્ઠાની બધું એ લોકો જ આપે અમને. આમ જો આ પુઠ્ઠો પછી ભરવાના આપણે આમ.
ભરવાના આપણે,
અને હવે એ જોજો સ્ટેપલર મારશે, સ્ટેપલરને બધું એ આપણે એ ભલે સ્ટેપલર કદાચ લઈ લેવાનું, બાકી બીજી બધું વસ્તુ દે છે. જો આવી રીતે 5 ગણી અને આમ એલચી નાખી દેવાની અને સ્ટેપલર મારી દેવાનું, અને આવી રીતે એ બધું પેક કરશે ને પછી આગળ હજી પડી એનો આનો પણ પ્રોસેસ છે હજી બીજી, આટલાકમાં કમ્પ્લીટ નથી થતું. એ બધી એલચી ભરી લે, આ કરી લે ને પછી એક પુઠ્ઠો આવશે ને એ પણ હું તમને બતાવીશ. ત્યાં સુધી હું મારા કપડાની ધોઉં અને પછી આગળ વધે કામકાજ ત્યારે હું તમને એ બતાવું કે તનું કેવી રીતે એ બધું કરે. તો આ આમ વાર ન લાગે એલચી મને, પણ એમાં પણ અલગ અલગ બધી વસ્તુ આવે, જેમ કે ખડા મસાલા હોય એવું બધું કા. પણ વધારે પૂરતી તનું આ બધું વધારે કરે અને આ જ ફાવે, કેમ કે પછી લડ્ડુનું કામ હોય. તો જો પહેલાં તમે જોતા જાઓ. તો ફેમિલી, હવે હું મારું થોડુંક આડાઅવળા કામ પતાવું ત્યાં સુધી એની એલચી ને એ બધું આ આટલો જે પ્રોસેસ છે એ કરી લે, પછી આગળ શું છે ને એ હું તમને પછી બતાવું, કેમ કે એનો આપણા માટે કરીને આપણું કામ આ વસ્તુ માટે કરીને મારું કામ બધું પર રખડી પડ્યું ત્યાં સુધી એ બતાવું. તમે બધા કહો છો ને કે બ્લોગ બનાવ, તો હું નવું નવું ગોતું તમારા માટે કે કાંઈક સારી એવી વસ્તુ મળે, કેમ કે પછી મને ડેલી રૂટીનમાં તો બધા તમે કામ કરતા હો, કંઈક નવું બતાવીએ તો તમને પણ મોટિવેશન મળે કે ઘરમાં બેઠે બેઠે થોડા ઘણા કામ કરવા જોઈએ. ભલે આમ તો સાચું તો આમાં એટલું નથી, પણ તમે આખો દિવસ જરાક 2-4 કલાક સરખા બેસો ને તો 50-60 રૂપિયા નીકળી આવે કાં વધારે, એટલાય નહીં ઓછા, એટલે પૈસા જરાક ઓછા મળે છે, કેમ કે ઘર બેઠેનું કામ છે ને, તો ઘરે બેઠા જે પણ કામ મળતું હોય તમે જોજો, પણ રૂપિયા એના ઓછા જ હોય કાં.
ઓછા
હું એને કહું તો છું એમ તો કે તું મારા ભેગી પાર્લરમાં જોઈન્ટ થઈ જા, પણ એને જરાક એમાં ઇન્ટરેસ્ટ ઓછો હોય એટલે પછી એ આવું બધું એને વિચાર કર્યું. તો અમારા બાજુમાં જે છે ને, આમ તો પહેલાં નહોતા, પણ હવે રહેવા આવ્યા છે તો 2 ખંડ વર્ષ થયા કાં?
વધારે થયા, પણ ભાભી નહીં હમણાં આવ્યા.
વધારે ભાભી ના.
ભાઈ તો પહેલાથી જ હતો ને, આ કામ તો પહેલાથી હતો.
હા, તો એ કરતા તો હતા, પણ અમને કોઈ દી ન સૂઝ્યું કે મેં કરી. તો એક દિવસ એવું થયું કે અમને બેન વિચાર આવ્યો કે એને નવરી બેઠી છું તો કાંઈ કરું. હું નથી કરતી આમ તો, એ કરે છે. તો મને તો બરાબર લાગ્યા કે એનામાં રંધાઈ પડી હોય એમ. ચલો, હવે જ્યારે પુઠ્ઠા ને એ બધું ભરશે ને ત્યારે હું તમારી સાથે મળું અને તમને બતાવું કે આ કેવી રીતે. ફેમિલી, 10 વાગે છે અને બે ડોલ ભરીને કપડાં ધોતી હતી. જો ધોઈ લીધા ને પછી મને એમ હતું કે તમારી સાથે કીધું ને શેર કરીશ કે ક્યાં પહોંચશે તનુનું કેવી રીતે. કલાક I think બેઠી હતી, કલાકમાં એને આટલું કર્યું. ચલો બતાવું કેવી રીતે કમ્પ્લીટ કરવાનું. તો જો આવી રીતે આ બધું કરી થઈ ગયું છે. હજી આટલી એલચી કદાચ હવે નહીં કરે, આટલી કરવાની હતી. તો જો પછી આમ પેકિંગ કરવાની.
બસ જ હતી. આ
હા ખમ, હા જો તમે
એક ઉપર એક આવી ખબર હો.
તને તનુ આ બધા કામ કરવા તને ગમે?
હા,
ને જો આ પુઠ્ઠાને એ લોકો જ આપે કા?
બધું
પણ એમ છે ને બધેને નથી દેતા. તમને કદાચ વિડીયોમાં મને આજ વળી કહેશો કે અમને પણ કહેજો, અમને આ કામ તો બધેને નથી દેતા. અહીંયા કામ જે હોય ને એને આ કામ છે ને એવું છે ને જે ઘરના આજુબાજુ હોય ને એને જ આપે છે, બાકી આ કામ નથી આપતા બધેને બીજા મસાલા. તો પહેલાં મેં એના વિશે એક વીડિયો પણ બનાવ્યો હતો, તમે બધા જોયો હશે. તો એમાંથી મારા એક મોટા બાપાના દીકરાની વહુ છે ને, એને પણ એ પણ કામ કરે, તો એ બીજી પેકિંગ કરે. અને એટલે ટૂંકમાં હું તમને એમ કહું કે 4-5 કલાક તમે આ વસ્તુ પાસે નાખો ને અહીં તમને 60-70 રૂપિયા મળે કાં. જો તનું આજે જલ્દી કરી લીધું એટલે આજે મીન્સ કે એલચી હોય ને એટલે થઈ જ જાય જલ્દી, પણ એલચી બધાને નથી આપતા. એટલે હું પહેલેથી કહી દઉં, નકર વિડીયોઝમાં તમે બધા કહેશો કે અમને પણ કામ જે ભુજમાંથી હોય ને એ માંગે ઘણીવાર, એટલે ક્લિયર કરી દઉં. તો મારો આજનો વીડિયો મારો એ ટ્રાય હતો કે તમે પણ ઘરે બેસીને કાંઈક તો સિલાઈ કામ છે, કેમ કે બાંધડા છે, જેમ કે ડ્રેસ, અમારે અહીંયા કને ઘણું બધું કામ મળે, ખોટું કેવું બાંધડા મળે, આભલા ભરવાનું જે આપણે કચ્છી વર્કનું કહીએ ને બાંધડા નહીં પણ મળે. પછી અમે એવી રીતે 100 આભલા કરીએ તો 25 રૂપિયા મળે. એટલે ઘણી લેડીઝ અહીંયા કને અમારે અહીંયા કામ કરે એવું બધું.
સાલ મળે,
સાલ મળે શિયાળામાં જે પહેરાય આપણે એ, અને આવું બધું પણ હવે અહીંયા મળે છે. તો ઘણા એને બિચારાને હેલ્પ થઈ રહે.
તો હું તો એમ જ કહું કે કાંઈક તો કરાય જ ઘરમાં બેઠે બેઠે. મોટિવેશનના વિડીયો મને એમ થાય કે આજ મારો મિનિંગ એ હતો કે આજે આપણે થોડુંક બધાને બતાવીએ કે તમે ઘરે બેઠે થોડુંક કામ કરવું જોઈએ એમ સાવ. એનો પણ તમે કહેશો કે આમાં છોકરાને હોય તો એ વાત સાચી, તો એનો પણ છોકરો તો એનો પણ છે, પણ તો એ સવારે ફ્રી થઈ જાય તો એ કરે છે એનું એમ.
સ્કૂલ આવી જાય પછી શું કામ?
સ્કૂલ આવી જાય પછી શું કરી? પછી ભલે કચરા પોતા વાસણ કપડાં હોય, પણ પછી એ તો હવે રેગ્યુલર કરતા હોય તો ફરક પડે ને. જેને કરવું હોય ને એને કાંઈ નડતું નથી એમ કા, જેને કરવું હોય ને એને એવું નથી થતું.
હું નથી જ કરતી એટલા વર્ષ.
હા, એ એટલો ટાઈમ નથી જ કરતી, પ્રિયને કરવો છે તો કરી લીધો એને. આટલા આજ એને 9 વર્ષ થયા ને લગ્નને, 12 મહિના થયા એને ચાલુ, 12 મહિના નહીં થયા હવે, 3-4 મહિના થયા ચાલુ કર્યું એને.
ક્યાં 3-4 મહિના
અને ઉકલે તો કરે, ના ઉકલે તો ન કરે, એટલે ટૂંકમાં એવું જ છે. પણ શાક બકાલા જેવા કાઢી લે, કા ટાઈમ પાસ થાય.
એટલે નીકળી આવે.
ઓટલા જોરીએ બારે બેસીને ને આમથી આમ કરીએ, અને કરતાં અમને બેસ્ટ આ લાગે કે આ કામ કરીએ. તો હું તમને બધા એક બે દિવસમાં મલાવીશ કે કોણ છે બાજુમાં જે ભાભી છે ને, એ અમારે રોજ બેસવા આવે, બધા મેળાવો કરીએ તો હું બતાવીશ. તો આજ મારો વિડીયો આટલો જ છે, કેમ કે પછી બહુ લોંગ વિડીયો બની જાય ને તો તમને બધાને ઇન્ટરેસ્ટ ના આવે અને કોઈ પાસે એટલો ટાઈમ પણ નથી હોતો કે કોઈ કરે, પણ તમે પણ થોડું થોડું કામ કરવું જોઈએ એમ તો મને એમ થાય. તો ચલો હવે પછી મળીએ. અને હું પણ મારું કપડાં બપડા ધોવાઈ ગયા તો સુકાવી લઉં, અને કાલના વિડીયોઝમાં વળી કંઈક નવું લઈને આવીશ. અથવા રોજ તો વિડીયો નહીં જ આવે, પણ હમણાં મારા પાસે કાંઈક કાંઈક છે તો મને એમ થાય ચલો તમારી સાથે હું શેર કરી દઈશ. અને બધાને છે ને મારા હેરની બધીને બહુ સ્ટ્રેટનિંગ મશીનની બહુ વસ્તુ છે, તો એના વિશે એક ડિટેલમાં વિડીયો બનાવીશ આખો કે કેવી રીતે હેર ગાર્નિંગ કરવી, કયું મશીન લેવું, આમ તેમ, કેમ કે બધા બહુ પૂછે છે એના વિશે. તો ચલો હવે કાલે મળીએ.